જય શ્રી ગણેશાય નમઃ. શ્રી શીતલા માતની જય. મિત્રો, આપ જોઈ રહ્યા છો મારી ચેનલ બીનાસ વોઇસ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ તારીખ ત્રીસ જુલાઈ બે હજાર પચીસ બુધવારના દિવસે આવતી શ્રાવણ માસના શુક્લ પક્ષની છઠ્ઠી તિથિ એટલે રાંધણ છઠના ઉત્સવ નિમિત્તે આ વીડિયો આપણે જાણીશું કે ચૂલાનું પૂજન કેવી રીતે કરવું, ચૂલો કેવી રીતે ઠારવો અને રસોઈનું શું મહત્ત્વ છે. માતા શીતલાના પૂજન એટલે કે શીતળા સાતમની પૂજા પૂર્વે ભાગ નિમિત્તે આ છઠનો ઉત્સવ બનાવાય છે, જેમાં બહેનો વિવિધ પકવાન બનાવે છે અને બીજા દિવસે શીતળા માની પૂજા કરીને આ ભોજન આરોગે છે. ઠંડુ ભોજન આરોગવાનું મહત્ત્વ સાતમના દિવસે છે, પરંતુ તે રસોઈ બનાવવાનું મહત્ત્વ છઠની તિથિ દિવસે છે. જો આ વીડિયો પસંદ હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, આજે આપણે જાણીશું છઠના મહત્ત્વ વિશે. મિત્રો, રાંધણ છઠ એક અલગ ત્યોહાર નથી, શીતળા સાતમનો જ એક ભાગ છે. પહેલા દિવસે રાંધણ છઠ અને બીજા દિવસે શીતળા સાતમની પૂજા ને અર્પિત આ બે દિવસ એક સાથે જ જોડાયેલા છે. સિક્કાની બે બાજુ છે. શીતળા સાતમની તૈયારી રાંધણ છઠના જ દિવસે કરવામાં આવે છે. શીતળા સાતમના દિવસે આપણે જે ભોજન માતાજીને અર્પણ કરવાના છીએ તે ભોજન આજે જ બનાવવામાં આવે છે, માટે આ દિવસને રાંધણ છઠ કહેવાય છે. એટલે કે છ પ્રકારની રસોઈ બહેનો બનાવે છે અને ચૂલો પણ ઠારે છે. ચૂલો ઠારવાનો મહત્ત્વ એટલા માટે છે કે બીજા દિવસે ઠંડુ ભોજન કરવાનું હોય છે, અગ્નિ પેટાવવાની હોતી નથી અને દીવો પણ પ્રગટાવવાનો હોતો નથી. માતા શીતલાની પૂજામાં પણ બહેનો ઠંડો દીવો મૂકે છે. ઘણી જગ્યાએ દીપક પ્રગટાવે છે, પણ અલગ અલગ માન્યતા છે, માટે જે અગ્નિ પેટાવવાની નથી સાતમના દિવસે એ રાંધણ છઠના દિવસે બાર વાગ્યા પહેલાં શાંત કરી દેવામાં આવે છે, ચૂલો ઠારવામાં આવે છે. અને અત્યારે આધુનિક સમયમાં ગેસ પણ છે, એટલા માટે જે બહેનો શીતળા સાતમનું વ્રત કરે છે એ એક ચૂલો ઠારે છે અને એક નહીં, કારણ કે આધુનિક યુગ છે. ચા, દૂધ, કોફી ઘરમાં બધાને જોઈએ છે અને ઘણાને ઠંડુ ભોજન પણ ભાવતું નથી, એટલે માતાજી ક્ષમા કરે, સમય પ્રમાણે બધા નિયમ બદલાતા રહે છે. આજે ભોજન બનાવીને બહેનો સાથે રમતગમત કરતાં કરતાં આ ત્યોહારને મનાવે છે. વિવિધ ખાનપાન બનાવે છે. બહેનો સવારે વહેલા ઉઠીને સ્નાન કરે છે, શુદ્ધ વસ્ત્રો ધારણ કરે છે. આપણા ઈષ્ટદેવની પૂજાના સાથે સૂર્યનારાયણની પણ પૂજા કરે છે, કારણ કે સૂર્યનારાયણને છઠની તિથિ પ્રિય છે.
છઠ્ઠી મૈયાની પણ પૂજા થાય છે. છઠ્ઠી મૈયા જે આપણા સંતાનની લેખ લખે છે, છઠનો દિવસ મનાવાય છે ને સંતાન જન્મે છે ત્યારે એ આ છઠની તિથિ પણ કહેવાય છે. એટલા માટે જ આજે સૂર્યપૂજન થાય છે અને મા શીતળાની પૂજાની સાથે મા રાંદલની પણ નમન કરાય છે. શીતળા માતાનું વ્રત જ એટલા માટે થાય છે કે આપણા સંતાનની રક્ષા થાય, આપણા ઘરની રક્ષા થાય, સુખાકારી રહે, સ્વાસ્થ્ય લાભ થાય. કારણ કે રોગ તો અનેક પ્રકારના હોય છે, તે રોગમાંથી રક્ષા કરવાવાળી માતા શીતલા છે. આજે છઠની તિથિના દિવસે ઘરની સુખાકારી, સ્વાસ્થ્ય માટે માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે બહેનો આજે જ તૈયારી કરવા લાગે છે. ત્યારબાદ માતાજી શીતળાનું નામ લઈને રસોઈનો આરંભ કરે છે. પુરાણોમાં વર્ણિત છે કે જ્યારે ભગવાન કૃષ્ણએ જન્મ લીધો હતો ત્યારે તે દિવસે પહેલાં એટલે કે છઠની તિથિના દિવસે ભાઈ બલરામનો પણ જન્મ થયો હતો. એટલા માટે બલરામજીનો જન્મની તિથિ નિમિત્તે છઠની તિથિ ઉજવાય છે. આ ઉપલક્ષ્યમાં પણ આ શ્રાવણ માસની છઠની તિથિ ભગવાન બલરામજીની સમર્પિત. સંતાનની રક્ષા માટે સૌભાગ્યવતી બહેનો માતાઓ બલરામજીને પ્રાર્થના કરે છે કે જે શેષનાગના અવતાર મનાય છે. ભગવાન બલરામની પણ પૂજા થાય છે. આ શુભ ત્યોહારને હલષષ્ઠી કે હલાછઠ્ઠી, હરછઠ, ચંદન છઠ, તીની છઠ, લહરી છઠ, કમર છઠ, ખમાર છઠ આદિ નામોથી પણ ઓળખાય છે. આ દિવસે હળની પણ પૂજા ભાઈઓ કરે છે. હળને જોતતા નથી, પરંતુ આજે પૂજા થાય છે. બળદોની પણ પૂજા કરે છે. કહેવાય છે કે આજે દૂધ દહીંનો પણ ઇસ્તેમાલ કરવો ન જોઈએ. ભેંસ, ગાય કે બકરી જે કોઈ દોતા હોય તો દોવવી ન જોઈએ. આ વ્રત મહિલાઓ પણ રાખી શકે છે અને વ્રત ન રાખે તો રસોઈ બનાવીને ભોજન કરીને પણ બીજા દિવસે શીતલા સાતમનો વ્રતનો નિયમ લઈ શકે છે. આજે બહેનો વિવિધ પકવાન બનાવે છે જે શીતલા માતાને આપણે સાત્વિક ભોજન અર્પણ કરી શકીએ છીએ, કારણ કે શીતલા સાતમના દિવસે ઠંડુ ભોજન લે છે તે જ ભોજન કરવાનું હોય છે. રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવાના શુભ મુહૂર્ત વિશે પણ જાણી લઈએ. ચૂલો ઠારવાનો શુભ ચોગડિયું છે રાત્રિના લગભગ નવથી લઈને બાર વાગ્યા સુધીમાં ચૂલો ઠારી શકીએ છીએ. સૂર્યાસ્ત પછી ચૂલો ઠારવાનો શુભ મનાય છે. ત્યારે શુભ અમૃત અને ચલ ચોગડિયું છે, તેમાં માતાજીનું સ્મરણ કરી જલનો છંટકાર કરીને ચૂલો ઠારી લેવો. સવારે વહેલા ઉઠીને ત્યારબાદ ચૂલાની સાફ સફાઈ કરીને ચૂલાને નાગલા ચૂંદડી ચડાવીને કુલેરનો પ્રસાદ ધરવો. દીપ જ્યોતિ પાણીયારે કરી અને માતા શીતલાનું સ્મરણ કરીને શ્રીફળ વધેરી શકાય છે અને માતાને મંદિરે જઈને પૂજન કરી શકાય છે અને ઘરે પણ પૂજન કરી શકાય છે. માતા શીતલાને ઘઉં અથવા બાજરાના લોટની કુલેર પણ ધરાવી શકાય છે અને ઠંડુ ભોજન પણ હોય છે. જે જેનો નિયમ હોય એ રીતે માતા શીતલાની પૂજા અર્ચના કરાય છે અને કથા સંભળાય છે. છઠ્ઠીનો વ્રત જે બહેનો કરે છે તે વહેલા ઉઠીને નાહી ધોઈને વ્રત કરે છે. વિધિ વિધાનથી પૂજા અર્ચના કરી નિરાહાર વ્રત રાખવાનું. ત્યારબાદ છઠ્ઠીનું વ્રત કરનાર ફલાહાર લઈ શકે છે સાંજે. માન્યતા છે કે આ વ્રત કરવાથી સંતાનોને લાંબુ આયુષ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. રાંધણ છઠના દિવસે અગ્નિનો પણ મહત્ત્વ છે. અગ્નિદેવ જે આપણને પોષણ આપે છે, અગ્નિદેવ જે આ સૃષ્ટિમાં સર્વકાય શુદ્ધ કરી શકે છે. એટલા માટે તો અગ્નિમાં પકવેલું અનાજ દ્વારા આપણે સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે અને અગ્નિમાં જ છેલ્લે આ દેવ વિલય થાય છે. અગ્નિનારાયણનું એક સ્વરૂપ જે આપણા રસોડામાં ચૂલાના રૂપમાં હોય છે, ત્યાં પણ આપણે આ દિવસે ખાસ પૂજન અર્ચન કરવું જોઈએ. માટે જ ચૂલાની પૂજા થાય છે. માટે જ આ રાંધણ છઠના દિવસે અગ્નિ દેવતાનું પણ પૂજન કરવું જોઈએ. મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવાનો પણ આ શુભ દિવસ છે, કારણ કે મા અન્નપૂર્ણાની કૃપા હોય ત્યારે જ સ્વાસ્થ્ય અન્નના ભંડાર આપણા જીવનમાં ભર્યા રહે છે. એટલા માટે જ આ રાંધણ છઠના દિવસે મા અન્નપૂર્ણાનું સ્મરણ કરવું જોઈએ. દેવી મહામાયા અન્નપૂર્ણાની કૃપાથી જ આપણને સ્વાસ્થ્ય પ્રદાન થાય છે. માટે આ રાંધણ છઠનો દિવસ ખૂબ જ શુભ અને મંગલકારી છે. આ દિવસે શીતળા માતાની, અગ્નિદેવની તથા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવાનો શુભ દિવસ છે. આ રીતે છઠની પૂજા સામાન્ય રીતે થાય છે. બોલો શ્રી શીતલા માત કી જય, જય સૂર્યનારાયણ દેવ કી જય, મા અન્નપૂર્ણા માતાની જય. તો ફ્રેન્ડ્સ, આ સાથે આપણો આજનો વિડીયો સમાપ્ત થાય છે. જો આજનો વિડીયો તમને જરાય પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવી નવી વાર્તા સાથે, ત્યાં સુધી રજા લઈશું. જય શ્રી કૃષ્ણ.